હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET TAT ભરતીને લગતી, TET TAT મેરિટને લગતી, TET TAT પરીક્ષાને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા ચાલુ છે. તેની અંદર સરકારે ઘણી બધી જગ્યાઓ બહાર પાડેલી છે. આ વખતે સૌથી મોટી ભરતી થવા જઈ રહી છે, પરંતુ હજી પણ ઘણી બધી જગ્યાઓ ખાલી છે. તો શું જગ્યાઓ વધીને આવી શકે છે? જગ્યાઓ વધવાની જ છે? તો આજે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. કેટલી જગ્યામાં વધારો થઈ શકે છે, તેના માટે શું શું કારણો જવાબદાર છે અને તેના માટે હવે શું કરવું જોઈએ. તો આ વિડીયોને તમે અંત સુધી જોજો, જેથી કરીને જે પણ ઉમેદવારોનો મેરિટ ઓછો બને છે તે દરેક ઉમેદવારને આનાથી ચોક્કસ ફાયદો થવાનો છે. તો મિત્રો, અત્યારે સરકારે 15/1/2025ની સ્થિતિએ જગ્યાઓ મંગાવેલી છે. તો 15/1/2025ની સ્થિતિએ તો સરકારી વિભાગ હોય, ગ્રાન્ટેડ વિભાગ હોય, વિદ્યા સહાયક હોય, ધોરણ 1થી 8, 1થી 5, દરેકની અંદર જગ્યાઓ ઘણી બધી ખાલી છે. કારણ કે 2026ની અંદર મોટાભાગે ઘણું મોટું રિટાયરમેન્ટ થવાનું છે. સાથે સાથે 31/10/2024ની સ્થિતિએ પણ ઘણા શિક્ષકો રિટાયર્ડ થયેલા છે અને 15/1/2025ની સ્થિતિએ ઘણી બધી જગ્યાઓ ખાલી છે. તેના કારણે આપણે જોયેલું હતું કે જ્ઞાન સહાયકની અંદર ઘણી મોટી ભરતી કરવામાં આવી હતી, તો તેટલી જગ્યાઓ ખાલી છે અને તેના સિવાય પણ ઘણી બધી જગ્યાઓ ખાલી છે. તો દરેક ઉમેદવારોએ હજી પણ પ્રયત્ન ચાલુ રાખવો પડશે. TET 1 દરેક ઉમેદવારો માટે સારા સમાચાર છે કે 1000થી 1500 જગ્યા વધીને આવવાની છે, પરંતુ તેના માટે પણ હજી પ્રયત્ન ચાલુ રાખવો. હજી કોઈ ઓફિશિયલ પરિપત્ર થયો નથી કે જગ્યાઓ વધવાની છે, પરંતુ સતત ને સતત આવેદનપત્ર આપતા રહેશો તો જ ચોક્કસ તેમાં વધારો થશે. અને જો તેમાં 1000થી 1500 જગ્યાઓ વધે છે તો TET 1ની અંદર તો મોટાભાગના ઉમેદવારો લાગી જવાના જ છે, કારણ કે જગ્યામાં વધારો થાય તો દરેક ઉમેદવારને ફાયદો થવાનો છે. સાથે સાથે TET 2માં પણ થઈ શકે છે વધારો, કારણ કે અત્યારે જિલ્લા આંતરિક બદલી થઈ, સાથે સાથે રિટાયરમેન્ટ પણ થયું છે, તો અને ઘણી બધી જગ્યાઓ ખાલી છે. તો જો તમે સતત આવેદનપત્ર આપતા રહેશો તો TET 2ની અંદર પણ 1000 1500 જગ્યા વધીને આવવાની છે, કારણ કે ઘણી બધી જગ્યાઓ TET 2ની અંદર પણ ખાલી છે. તો મિત્રો, પ્રયત્ન કરતા રહેજો, ચોક્કસ તમને સફળતા મળશે જ. ત્યારબાદ TAT એસની અંદર સરકારે 3500 જગ્યાઓ બહાર પાડી છે. સાથે સાથે અત્યારે જૂના શિક્ષકોની ભરતી પણ ચાલુ છે, તેની અંદર પણ ઘણી બધી જગ્યાઓ ખાલી પડવાની છે. સાથે સાથે સરકારી વિભાગની અંદર પણ બદલી કેમ્પ ચાલુ છે, તો તેની અંદર પણ જગ્યાઓ ખાલી પડશે. સાથે સાથે જગ્યાઓ ઘણી બધી અત્યાર સુધી ખાલી છે, જેના પરિણામે જો તમે સતત પ્રયત્ન કરશો તો આની અંદર પણ 501 જગ્યા વધવાની શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ TAT એચએસની અંદર સરકારે 4000 જગ્યાઓ બહાર પાડેલી છે. તેની TAT એચએસની અંદર પણ ઘણી બધી જગ્યાઓ ખાલી છે, તો ચોક્કસ તેની અંદર પણ જગ્યા વધીને આવવાની શક્યતાઓ રહેલી છે. અત્યારે સરકારે TAT એચએસની અંદર 4000 જગ્યાઓ ખાલી પડેલી છે, તો સાથે સાથે ઘણીના કરતાં પણ વધારે જગ્યાઓ ખાલી છે. તો સતત પ્રયત્ન કરતા રહેશો તો ચોક્કસ ફાયદો થવાનો છે. તો જગ્યા વધારા માટે પણ હજી પણ પ્રયત્ન ચાલુ રાખવો જ પડશે. જો જગ્યા વધશે તો દરેક ઉમેદવારને ફાયદો થવાનો છે અને સાથે સાથે આ કન્ફર્મ જ છે કે જગ્યાઓ વધીને જ આવવાની છે, કારણ કે સરકારે જે આંકડો જાહેર કરેલ છે તેના બાદ બદલી કેમ્પ, આંતરિક બદલી કેમ્પ અને ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિકની અંદર ભરતી પ્રક્રિયા શરૂ કરી છે બદલીની, તો ચોક્કસ જગ્યાઓ વધીને જ આવવાની છે. સાથે સાથે મેરિટ પણ નીચું જ રહેશે, કારણ કે આ વખતે ક્રમિક ભરતી છે તો મેરિટ પણ નીચું રહેવાના પૂરેપૂરી શક્યતા રહેલી છે. અને બીજું એ કે દરેક ઉમેદવારને આનાથી ફાયદો થવાનો જ છે. જો ચોક્કસ જગ્યા વધશે તો દરેક ઉમેદવારને આનાથી ફાયદો થવાનો છે. તો 15/1/2025ની સ્થિતિએ ઘણી બધી જગ્યાઓ ખાલી છે. જો આનાથી દરેક ઉમેદવારને ફાયદો થશે, સાથે સાથે જગ્યા વધશે તો મેરિટ પણ નીચું જશે. તેથી ઓછામાં ઓછા મેરિટવાળા 65 આસપાસ જેનું પણ મેરિટ બને છે તે દરેક ઉમેદવારનો આ વખતે લાગવાનો ચાન્સ છે, કારણ કે આવડી મોટી ભરતી હવે ક્યારેય થવાની નથી અને ક્યારેય આવશે પણ નહીં. તો મિત્રો, દરેક મિત્રો હજી પણ પ્રયત્ન ચાલુ રાખો, ચોક્કસ જગ્યામાં વધારો થવાનો જ છે. તો જે પણ અપડેટ આવશે TET TATને લગતી તે ચોક્કસ તમને માહિતી આપતા રહીશું. તો જો તમે આ ચેનલ સાથે જોડાયેલ ના હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. TET TAT ભરતીને લગતી, TET TAT પરીક્ષાને લગતી, TET TAT તૈયારીને લગતી જે પણ અપડેટ જોઈતી હોય તેના માટે તમે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો ગમે તો લાઇક કરજો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો. ધન્યવાદ.